આઈટીઆઈમાં ચાલતા COPA ટ્રેડની પ્રેક્ટિકલ પરીક્ષા જુલાઈ 2025. ટોટલ માર્ક્સ 250, ટોટલ સમય 8 કલાક. પહેલો પ્રશ્ન, માય એસક્યુએલનો ઉપયોગ કરીને કોન્ટેક્ટ ડિટેલ ટેબલ બનાવો. નીચે આપેલ સૂચના મુજબ ક્વેરી બનાવો, જ્યાં 3. નંબર 1, કોન્ટેક્ટ ડિટેલ ટેબલમાં ડેટા દાખલ કરો. સિલેક્ટ ક્વેરીનો ઉપયોગ કરીને ડેટા પસંદ કરો. કોન્ટેક્ટ ડિટેલ ટેબલમાં રાખવામાં આવેલ ડેટા અપડેટ કરો. તે માટે સૌથી પહેલા પીસીમાં MySQL command line client select કરીશું, જેથી તેનો ઇન્ટરફેસ ઓપન થશે. આ પ્રકારની સ્ક્રીનને ફૂલ સ્ક્રીન આપીશું, પાસવર્ડ આપીશું. જો યાદ ન હોય તો સુપરવાઇઝર પાસેથી પાસવર્ડ લઈશું, જેથી MySQL શરૂ થશે. જેમાં શો ડેટાબેઝીસ, જેથી બધા ડેટાબેઝ જોવા મળશે. કોઈ એકને સિલેક્ટ કરીશું કરંટ યુઝ માટે, જેમાં use MySQL, database changed. હવે આ ડેટાબેઝમાં કેટલા ટેબલ છે તે જોવા માટે શો ટેબલ્સ, જેથી 38 ટેબલ તમે જોઈ શકો છો. જ્યાં આપણે એક નવું ટેબલ બનાવીશું. તે માટે ક્રિએટ ટેબલ contact_details, જ્યાં નંબર, નેમ, સિટી, સ્ટેટ અને મોબાઈલ આ પ્રકારે આપીને એન્ટર આપીશું. એન્ટર આપતા જ એરર 1064 જોવા મળે છે. તો અહીંયા ધ્યાનથી જોતા ખ્યાલ આવશે કે અંતે કૌંસ કરેલ નથી, તો અપર એરો આપીશું, જેથી કમાન્ડ સંપૂર્ણ ફરી જોવા મળશે અને કૌંસ ફરી આપીશું, સેમિકોલન, એન્ટર આપીશું. ક્વેરી ઓકે, મતલબ ટેબલ તૈયાર થઈ ગયું છે. જોવા માટે ફરીથી ટાઈપ કરીશું શો ટેબલ્સ, તો અહીંયા કોન્ટેક્ટ_ડિટેલ ટેબલ જોવા મળશે. આ ટેબલમાં સ્ટ્રક્ચર જોવા માટે ડિસ્ક્રાઇબ contact_details, તો આ પ્રકારે સ્ટ્રક્ચર જોવા મળશે. આ ટેબલમાં કોઈ રેકોર્ડ છે કે નહીં તે જોવા માટે select star from contact_details, એમ્પ્ટી સેટ, મતલબ કોઈ જ રેકોર્ડ નથી. તો સૌથી પહેલા રેકોર્ડને ઇન્સર્ટ કરીશું. તે માટે insert into contact_detail values 1, નામ આપીશું, સિટી આપીશું, રાજ્ય આપીશું અને અંતે મોબાઈલ નંબર અને enter. Query okay. Cross check કરવા માટે ફરીથી select star from contact_details, જેમાં તમને આ રેકોર્ડ ઇન્સર્ટ કરેલો જોવા મળે છે. તો હવે 4થી 5 રેકોર્ડ આ પ્રકારે ઇન્સર્ટ કરીશું. તે માટે અગાઉના કમાન્ડ પર જઈશું. નામ, સિટી, રાજ્ય, મોબાઈલ નંબર ઈચ્છો એ પ્રકારે ફેરફાર કરીને 4થી 5 રેકોર્ડને ઇન્સર્ટ કરાવીશું. તો આ પ્રકારે ટોટલ 5 રેકોર્ડ ઇન્સર્ટ કર્યા છે અને તે જોવા માટે આપીશું select star from contact_details, જેથી 5 રેકોર્ડ જોવા મળે છે, જ્યાં ચોથા રેકોર્ડમાં અનુક્રમ નંબર 3 આપેલ છે. તો તે માટે ટેબલને અપડેટ કરાવીશું. Update contact_details set number is equals to 4 where name is equals to Sachin semicolon. Cross check કરવા ફરી આપીશું select star from contact_details. તો અહીંયા 4 નંબર જોવા મળે છે, જે અગાઉના ટેબલમાં 3 હતું. આ જ રીતે હજી પણ કોઈ ફેરફાર કરી શકાય, તો તે માટે ફરીથી લઈશું અપડેટ કમાન્ડ, જ્યાં રાજ્ય બદલીશું, સેટ સ્ટેટ રાજસ્થાન, કઈ જગ્યાએ તો વેર નેમ, નામ આપીશું નીલમ. તો હવે નીલમનું રાજ્ય રાજસ્થાન અપડેટ થવું જોઈએ. ક્રોસ ચેક કરીશું તો હવે ટેબલમાં જોતા રાજસ્થાન રાજ્ય ઓપ્શન પાંચમા રેકોર્ડમાં જોવા મળે છે. આ સિવાય જરૂરિયાત મુજબના ડેટા પણ સ્ક્રીન પર દર્શાવી શકાય, સંપૂર્ણ ટેબલ દર્શાવવું ના હોય તો. તે માટે select star from contact_details where State is equal to Gujarat, મતલબ ગુજરાત રાજ્ય હોય ફક્ત તેવા જ રેકોર્ડ જોવા માટે. તો હવે ફક્ત ચાર રેકોર્ડ જોવા મળશે જ્યાં રાજ્ય ગુજરાત છે. તો આ પ્રકારે પસંદગી પ્રમાણેના ડેટા પણ ટેબલમાંથી અલગ દર્શાવી શકાય છે. પહેલો પ્રશ્ન પૂરો થયો. ત્યાર પછી પ્રશ્ન બીજો, એમએસ વર્ડમાં ટેસ્ટ નામની ફાઇલ બનાવો અને તેના પર નીચેની ત્રણ લીટીઓ દાખલ કરો. અને આ સિવાય અલગ અલગ આઠ ઓપરેશન જોવા મળે છે, જે તમામને આ ટેક્સ્ટ પર એક્ઝિક્યુટ કરીશું. તો તે માટે સૌથી પહેલા માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરીશું, 2010 અથવા 2024, બ્લેન્ક પેજ. ત્યાં પ્રશ્નપત્રમાં આપેલ ત્રણ લાઇનને ટાઈપ કરીશું. લાઇન જે પ્રકારે હોય તે પ્રકારે કેપિટલ અને સ્મોલનું ધ્યાન રાખીને તે જ મુજબ ટાઈપ કરીશું. ત્યાર પછી ફોન્ટને થોડા મોટા કરીશું, જેથી સ્પષ્ટ દેખાય, અને ફાઇલને સેવ કરીશું. સેવ કરવા માટે કોઈપણ ડ્રાઈવમાં આપીશું નામ ટેસ્ટ, સેવ, ઓકે. ત્યાર પછી પહેલું ઓપરેશન, એક્ઝામ પીસીએસ જે ટેક્સ્ટને વોટરમાર્ક તરીકે મૂકો, જેમાં ડિઝાઇન, વોટરમાર્ક, કસ્ટમ વોટરમાર્ક, જ્યાં ટેક્સ્ટ વોટરમાર્ક અને ટેક્સ્ટમાં પ્રશ્નપત્રમાં આપેલી ટેક્સ્ટ ટાઈપ કરીશું, એક્ઝામ પીસીએસ કૌંસમાં જે અને ઓકે. તો હવે પેજમાં વોટરમાર્ક જોવા મળે છે. બીજું, પેજ પર 3D border બનાવો, જ્યાં ડિઝાઇન, પેજ બોર્ડર, 3D, પસંદ હોય એવી કોઈ સ્ટાઇલ સિલેક્ટ કરીશું અને ઓકે, જેથી પેજમાં બોર્ડર જોવા મળે છે. ત્રીજું, area of the circle A is equals to PI into R2 ને લાઇન નંબર 4 તરીકે દાખલ કરો. ચોથી લાઇન તે જ ઇન્સર્ટ કરીશું, area of the circle A is equal to PI into R2. પાંચમું, હેડરમાં ટેસ્ટ 2025 ઇન્સર્ટ કરી તેની ફોન્ટ સાઇઝ 20 કરો.
જ્યાં ઇન્સર્ટ, હેડર, એડિટ હેડર, જ્યાં આપીશું ગુજરાતીમાં ટેસ્ટ 2025, સેન્ટર કરીશું, સાઇઝ 20. ત્યાર પછી છઠ્ઠું, પેજ સાઇઝ 21.59 centimetre into 35.56 centimetre set કરો. વર્ડમાં લેઆઉટ, સાઇઝ પણ અહીંયા સેન્ટીમીટરમાં જોવા મળતી નથી, તો તે માટે ક્રોસ ચેક કરવા ઓપન કરીશું ગૂગલ અને ત્યાં આપેલ પ્રશ્નપત્રની સાઇઝને ટાઈપ કરીશું, મીન્સ which paper size, જેથી પ્રોપર ઓપ્શન અહીંયા જોવા મળશે લીગલ સાઇઝ પેપર. તો હવે આપેલા વર્ડમાં તમે સાઇઝ લીગલ સેટ કરીશું, જે હવે તમે જોઈ શકો છો. આગળ જોઈએ, મેલ નામ આપી આ વર્ડ ફાઇલને .pdfમાં સેવ કરો. ફાઇલ, સેવ એઝ, બ્રાઉઝ, ટાઈપમાં આપીશું પીડીએફ અને નામ આપીશું મેલ, સેવ. તો પીડીએફ ફાઇલ સેવ થઈ ગઈ છે. અને અંતે નંબર 8, કોઈપણ 10 વ્યક્તિના નામ લખી તેને ઉપરોક્ત પીડીએફ ફાઇલ મેલ મર્જ કરો, જ્યાં mailings, start mail merge, step by step mail merge wizard open કરતા બાજુમાં પેનલ ઓપન થશે. ત્યાં લેટર પેનલને નાના મોટી કરી શકો છો. ત્યાર પછી next, use the current document option select કરીશું. Next, type a new list અને તેમાં ક્રિએટ, જેથી આ પ્રકારની વિન્ડો જોવા મળશે, જ્યાં કસ્ટમાઇઝ કોલમ્સ અને તમામ કોલમને દૂર કરીશું અને ફક્ત જરૂરિયાત હોય તે જ કોલમ રહેવા દઈશું. તેમાં પણ તમે નામમાં ફેરફાર કરી શકો છો. તો ફક્ત નેમ, સિટી અને મોબાઈલ, ઓકે આપીશું અને ત્યાં રેકોર્ડને ઇન્સર્ટ કરાવીશું, નામ, સિટી અને mobile number. Total 10 record insert કરાવીશું. તે માટે તમારા મિત્રોના નામ લઈ શકો છો.
નામ ટાઈપ થયા પછી આપીશું ઓકે, જેથી આ નામવાળી ફાઇલ સેવ માટે ઓપ્શન જોવા મળશે. ત્યાં આપીશું નામ એડ્રેસ_લિસ્ટ, સેવ. આ પ્રકારની વિન્ડોમાં ઓકે આપીશું. હવે Write your letter, more items, ત્રણેય આઇટમને ડોક્યુમેન્ટમાં એડ કરાવીશું, પરંતુ જગ્યા બરાબર ન હોય તો ક્લોઝ, જગ્યા નામને રિમૂવ કરીશું અને શરૂઆતમાં એન્ટર આપીને ફરીથી મોર આઇટમ્સ, ફિલ્ડને એડ કરીશું અને તેને લાઇનમાં અરેન્જ કરીશું. ત્રણે ત્રણને જમણી સાઈડ ખસેડીશું. ત્યાર પછી અંતે પ્રિવ્યૂ your letters, જેથી દસે દસ રેસિપિયન્ટ મુજબ તમને આ પેજ જોવા મળશે. ત્યાંથી આગળ કમ્પ્લીટ the merge, જ્યાં ઓપ્શન જોવા મળે છે પ્રિન્ટ, ત્યાં આપીશું ઓકે. ઓકે આપતા જ પ્રિન્ટમાં સિલેક્ટ કરીશું માઇક્રોસોફ્ટ પ્રિન્ટ ટુ પીડીએફ, જેથી પીડીએફ સેવ થશે. મેલ મર્જ, સેવ. તે ફાઇલને તમે ઓપન કરી શકો છો, ડી ડ્રાઈવ, મેલ મર્જ. તો હવે દસે દસ અલગ અલગ નામ અને એડ્રેસ સાથે 10 પેજ તમને પીડીએફ ફાઇલમાં જોવા મળે છે. તો આ પ્રકારે મેલ મર્જ સુવિધા જોઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જ્યાં બે ઓપ્શન છે, એક જાવાસ્ક્રિપ્ટ અને એક પાયથોન. તો બંને વારાફરતી જોઈએ. પહેલા વર્તુળના ક્ષેત્રફળ, પરિઘ અને વ્યાસની ગણતરી કરવા માટે જાવાસ્ક્રિપ્ટ પ્રોગ્રામ લખો. તે માટે સૌથી પહેલા નોટપેડ ઓપન કરીશું, તેને સ્ક્રીનમાં એડજસ્ટ કરીશું. આ જ રીતે વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, તેને પણ અડધી સ્ક્રીનમાં એડજસ્ટ કરીશું, જેથી સામસામે ફેરફાર જોઈ શકાય. ફોન્ટની સાઇઝ વધારી શકાય છે.
સ્ટાન્ડર્ડ પ્રોગ્રામ ટાઈપ કરીશું આપણે જાવાસ્ક્રિપ્ટમાં જોયેલા તમામ પ્રોગ્રામ પ્રમાણે. HTML, એમાંથી એક ભાગ હેડ, હેડની અંદર ટાઇટલ અને ટાઇટલમાં આપીશું જાવાસ્ક્રિપ્ટ પ્રોગ્રામ ફોર સર્કલ. હેડની અંદર બીજું આવશે સ્ક્રિપ્ટ અને સ્ક્રિપ્ટને બંધ કરીશું. ત્યાર પછી હેડ પછી બોડી, બોડીને બંધ કરીશું અને બોડીમાં આવશે heading circles area, diameter and perimeter. તે માટે enter radius colon input type number ID is equal to no underscore input, બંધ કરીશું BR tag અને અંતે બટન. બટન માટે button on click circle calculate here અને બટનને બંધ કરીશું. અને સ્ક્રિપ્ટમાં ફાઇલ, જરૂરિયાત હોય તે પ્રમાણે ફોન્ટમાં તમે ફેરફાર કરી શકો છો અને પસંદ હોય તે ફોન્ટ તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી ફાઇલને સેવ કરીશું. All file, circle.html, save. Output માટે લોકેશન પર જઈને ફાઇલને ડ્રેગ કરીને લાવીશું વેબ બ્રાઉઝરમાં, જેથી તેના આઉટપુટ અહીંયા જોવા મળશે. અહીંયા રેડિયસ એન્ટર કરીશું, કેલ્ક્યુલેટ પણ કામ કરતું નથી, તો તે માટે સ્ક્રિપ્ટમાં સર્કલ ફંક્શન આપવાનું રહેશે. ફંક્શન સર્કલ, કૌંસ, કર્લી બ્રેસીસ શરૂ કરીશું, બંધ કરીશું, જેની વચ્ચે સ્ક્રિપ્ટ આપવાની રહેશે, જ્યાં VAR number. આ સિવાય પ્રશ્નપત્ર પ્રમાણે ત્રણ જવાબ, એરિયા માટે એરિયા, ડાયામીટર માટે ડાય અને પેરીમીટર માટે પેરી વેરિયેબલ લઈશું અને ત્રણે ત્રણને કેલ્ક્યુલેટ કરાવીશું. તે માટે નંબરને સૌથી પહેલા લાવવાનો રહેશે, તો number no is equals to number કૌંસમાં document dot get element by ID, જ્યાં આપીશું એનો અંડરસ્કોર ઇનપુટ.
dot value, જેથી ટેક્સ્ટ બોક્સની વેલ્યુ અહીંયા આવશે. અને ત્યાર પછી ત્રણ ઓપરેશન, જેમાં area is equals to NO into NO into 3.14, diameter NO into 2 અને perimeter peri is equals to NO into 2 into 3.14. આ ત્રણે ત્રણને એલર્ટ બોક્સમાં ડિસ્પ્લે કરાવીશું. Alert circle, area of the circle is આપીશું એરિયા અને ફાઇલને સેવ કરીને રન કરાવીશું. ફક્ત એરિયા જોવા મળે છે. તો આ પ્રકારે ત્રણે ત્રણને એલર્ટ બોક્સમાં દર્શાવીશું. પ્લસ ડાયામીટર ઓફ સર્કલ, ત્યાં લઈશું DIA variable અને પ્લસ આપીને અંતે perimeter of circle is peri. Save કરીશું, ફરી રન કરાવીશું. કેલ્ક્યુલેટ. ત્રણેય લાઇનમાં જોવા મળે છે. ત્રણેયને અલગ અલગ લાઇનમાં દર્શાવવા માટે આપીશું /n. /n આપતા તે નવી લાઇનમાં લેશે. તો હવે ફાઇલ સેવ કરીને ટ્રાય કરીશું તો ત્રણે ત્રણ અલગ અલગ લાઇનમાં જોવા મળે છે, જે સામાન્ય ફેરફાર તમારી જરૂરિયાત પ્રમાણે કરી શકો છો. તો હવે આ પ્રકારે એરિયા, ડાયામીટર, પેરીમીટર ત્રણે ત્રણ અહીંયા દર્શાવેલ છે. તો આમ સ્ટાન્ડર્ડ પ્રોગ્રામમાં ફક્ત લોજિકનો ભાગ ફંક્શનમાં આપીને કોઈપણ પ્રકારનો પ્રોગ્રામ બનાવી શકાય છે. તો આ પ્રકારે ફંક્શન બનાવવાથી જ સંપૂર્ણ પ્રોગ્રામ પૂરો થાય છે. આ સિવાય જાવાસ્ક્રિપ્ટનો પ્રોગ્રામ ન કરવો હોય તો ઓપ્શનમાં પાયથોનનો પ્રોગ્રામ આપેલ છે. યુઝર દ્વારા દાખલ કરેલ ત્રિજ્યાના આધારે વર્તુળના ક્ષેત્રફળની ગણતરી કરવા માટે પાયથોન પ્રોગ્રામ લખો, જ્યાં એ બરાબર 3.14 ઇન્ટુ આર ઇન્ટુ આર. તો આ માટે પીસીમાં પાયથોન શરૂ કરીશું. પાયથોન ટાઈપ કરતા જો ઇન્સ્ટોલ હોય તો જોવા મળશે, ન હોય તો ઇન્સ્ટોલ કરીશું. સ્ક્રીનને મોટી કરીશું. ફોન્ટની સાઇઝ કંટ્રોલ અને માઉસના રાઉન્ડ બટન દ્વારા સાઇઝમાં ફેરફાર કરી શકો છો. Radius is equals to float કૌંસમાં input, enter the radius of the circle.
કૌંસને બંધ કરીશું, સ્લેશ આપીને area is equals to radius into radius into 3.14 slash print the area of a circle is અલ્પવિરામ એરિયા બંધ કરીશું. આ સિવાય સ્લેશને દૂર કરીશું અને ફરીથી અંતે આવીને એન્ટર, ફરી એન્ટર આપીશું તો રેડિયસ એન્ટર કરાવીશું 2 અને એન્ટર આપતા આ પ્રકારે the area of circle is option જવાબ જોવા મળે છે. તો આ પ્રકારે ફક્ત ત્રણ લાઇનના કોડિંગ દ્વારા જ પ્રોગ્રામનું કાર્ય પૂરું થાય છે. આવા જ COPA સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.